કંઈક બીજા માટે કરી અને એનું સુખ છે એ અંતઃકરણની અંદર ઉપજ્યું. બીજા માનો કે પૈસો વાપરો, શરીર ઘસાયું, આશ્વાસન આપ્યું અને એ દ્વારા અંદર એની અંદર સુખ ઉત્પન્ન. એટલે નિષ્કામ કર્મનો અર્થ એમ છે કે એના માટે અંતઃકરણ જે છે ને એ અંતઃકરણનું તાત્કાલિક સુખ, ભવિષ્યનું સુખ નહીં, તાત્કાલિક સુખ જે લેવા માંગતો હોય ને એને બીજા સેન્સમાં એ હૃદયમાં જીવે છે એમ કહેવાય. તો વિચાર કરો કે કામનાગ્રસ્ત હોય, નિષ્કામ એટલે નિષ્કામની વિરુદ્ધ કામના છે. તો હવે કામનાગ્રસ્ત હોય, કામનાગ્રસ્ત એટલે કોને? કે જે શરીરની ઇન્દ્રિયો દ્વારા સુખ લેવા ઝંખતો હોય એ કામના હોય. પછી એમાં પૈસા, પ્રતિષ્ઠા, ઇજ્જત, હોદ્દો બધું એની અંદર આવે. હવે નિષ્કામ કર્મનો અર્થ શું થાય? પોતાનું સુખ નહીં, બીજાનું સુખ, બીજાનો આનંદ, બીજાનો સંતોષ. તેનો અર્થ એમ છે કે બુદ્ધિમાંથી હૃદયમાં જે માણસ આવે એ નિષ્કામ કર્મ કરે છે. એટલે હું છે ને એ ગૌણ થાય છે નિષ્કામ કર્મની અંદર, હું ગૌણ થાય છે અને હુંનું જે હું પોતાના આ મર્યાદિત શરીરના સુખમાં પોતાનું સુખ માનતો હતો, એને બદલે બીજા બહારની કોઈ પણ જીવાત્મા હોય, બહારના કોઈ પણ જીવ હોય, તો બહારના જીવના સુખમાં પોતાનું સુખ. આ અત્યારે લિમિટેડ સુખ હતું કે મને સુખ મળે એ સંતોષ, મારો સંતોષ, મારો આ શરીરના સેન્સથી. તો હવે બીજાને સુખ મળે ને એમાં એનું પોતાનું સુખ લાગે. એટલે નિષ્કામ કર્મ છે એની અંદર શું થાય? સેલ્ફ સેન્ટર છે ને એ છૂટે છે. સેલ્ફ સેન્ટર જેટલા અંશમાં છૂટે છે એમાં પરમાત્માની નજીક છે જાય આપણે. તો હવે નિષ્કામ કર્મ આપણને એક સ્ટેપ રીતે આપણા સ્વની બહાર કાઢે છે અને બીજા જે પરાયા છે એને સ્વ ગણે છે. એટલે એની જે પરિધિ છે એ વધી ગઈ. પરિધિ જે નાની પરિધિમાં જીવતો હતો એમ એની પરિધિ વધી ગઈ. એટલે એને આપણે એમ કીધું કે આ નિષ્કામ કર્મ. એટલે નિષ્કામ કર્મની અંદર એવું નહીં કે સુખ નહીં, સુખની ઈચ્છા નહીં. સુખની તો ઈચ્છા, પણ તાત્કાલિક સુખની ઈચ્છા. મારા અંતઃકરણ કેમ સુખી થાય? અને અંતઃકરણ સુખી થાય એ પોતાના ઇન્દ્રિયોના સંવેદનાઓથી નહીં, પણ બીજા લોકોની સેન્સિટિવિટી દ્વારા જે સુખ તાત્કાલિક રીતે મને જે પ્રાપ્ત થાય એ નિષ્કામ.
એટલે એનો અર્થ એમ છે ને, એક તો પ્રેઝન્ટ મુમેન્ટ થઈ અને બીજું એ થયું કે મારું ને એનું અંતઃકરણ એક થઈ જાય તો જ એને સુખ થાય, એ જ સુખ મારામાં પ્રતિબિંબિત થવાનું છે, એ ટાઈપનું.
એટલે દાખલા તરીકે એટલે એવું અંતઃકરણ તમે જોયું હશે કે નહીં ખબર નથી, તો ભૂખ્યું છે ને તમે એને આપ્યું અને એ જે રીતે ખાય છે ને જે રીતે એને અંદર જે તૃપ્તિ મળી ને એ તૃપ્તિ જોઈને તમને અંદર આનંદ આવે.
એટલે એનું પ્રતિબિંબ પડ્યું કે નથી પડ્યું ખબર નથી આપણને, પણ એને તમે જોયો, એને જે સંતોષ થયો, એને જે ભૂખ હતી, એને જે ઓલું હતું, તો એમાં રાહત મળી ને એ ખાલી તમે જોવો છો ને અને તમને આનંદ આવે છે કે આની ભૂખ આ સમય માટે તો કામ કરી ગયું છે, તમે જે કર્યું છે એ જે સુખ મળે ને એ જુદા પ્રકારનું સુખ.
હમ હમ
કેલ્ક્યુલેશન ન હોય. દાખલા તરીકે તમને કોઈ કામ સોંપ્યું કે અમારા ઘરે ચૂનો મારી જાઓ, એટલે કોઈ પણ કામ કીધું XYZ કે તમે આ કામ કરો, અથવા આપણે એમ જોયું કે આ વ્યક્તિ તો બિચારી એકલી છે, મોટી ઉંમરની છે, તો તમને આપોઆપ એમ થયું કે હાલો આને આ કામ કરાવી દે. તો હવે એની અંદર તમે શરીરનો ઘસારો કે એવું કેલ્ક્યુલેશન જ નથી. આ વ્યક્તિને બિચારાને પ્રોબ્લેમ છે એટલે એ પ્રોબ્લેમ મારે સહાય કરવું છે. તમે વિચાર કરો કે તમે કયા સેન્ટરમાં જીવા, હૃદયમાં છે, એની જે હાલત છે ને એનો તમે અનુભવ કર્યો, એની હાલત છે કે આ બિચારા એકલા છે, તો મોટી ઉંમર છે અને હેલ્પની જરૂર છે, તો તમે એટલે એ છે સેન્સિટિવિટી, એ છે નિષ્કામ. સેન્સિટિવિટી છે ને એ સેલ્ફને છોડી દે. એટલે આમ સમાજની અંદર આ લોકો, ઘણા લોકો આનો ગેરલાભ ઉઠાવે ને બધું કરે, પણ એમાં એને ગેરલાભ કાંઈ નહીં, એને કોઈ કરતા કોઈ પ્રકારનો ગેરલાભ નહીં. એ બીજા માટે વહેતો રહે ને પરમાત્મા એના માટે વહેતા રહે. એમાં નુકસાન ન જાય. છેતરે માણસને તમને તો પણ નુકસાન, તમને નુકસાન. એટલે
એટલે એટલું અંતઃકરણ તમારું તો શુદ્ધ થતું જ હોય, એનું તો જે થાય એ થાય.
હા, તમારે આ એનો જે થાય એ જે વિચારે એ એનો વિચાર છે. આપણે તો વહી ગયા, વહી ગયા, એના માટે વયા. અને આ વસ્તુ જ્યાં લગીને એમ કે આપણા શરીરને ઘસાવી નહીં, પૈસાને ઘસાવી નહીં, કાંઈ ન ઘસાવી નહીં, તો અંતઃકરણની શુદ્ધિ નથી. આ એક વસ્તુ છે કે જેમાં સેલ્ફનું સેન્ટર છૂટે છે અને થોડું સર્કલ આપણું વિશાળ થતું જાય, એ નિષ્કામ કર્મ છે. અને એમાં ભવિષ્યનો વિચાર નથી હોતો, કેલ્ક્યુલેશન નથી હોતું, ખાલી વર્તમાનનું અને અંતઃકરણનું સુખ. અને એ અંતઃકરણનું સુખ કોઈ વિષયના ભોગથી કે એનાથી નહીં, પણ કોઈના માટે કંઈક કરી છૂટ્યા ને એને લીધે આવ્યું છે. એટલે હવે તમે વિચાર કરો કે વિષયો ગૌણ થઈ ગયા, વિષયો છે એના માટે ગૌણ થઈ ગયા, પોતાનું સુખ છે એ ગૌણ થઈ ગયું અને બીજાનું સુખ છે એના માટે. એવી વ્યક્તિઓ બુદ્ધિવાળી વ્યક્તિઓ એવું ન કરી શકે.
એને લાભ હાનિના બધા વિચારો હોય કે આમ કરી શરીરને બચાવી લે, પૈસાને બચાવી લે, બુદ્ધિને બચાવી લે, ભાવને બચાવી લે. આ નિષ્કામ કર્મ. પછી આ નિષ્કામ કર્મ એટલે હૃદયવાળો માણસ તો થઈ ગયો, એ બધા માટે સેન્સિટિવ તો થઈ ગયો. હવે સેન્સિટિવ તો થઈ ગયો બરાબર છે. હવે તો સેન્સિટિવ થઈ ગયો તો એ તો બરાબર, અને બને કે કર્મની આસક્તિ પણ આ પ્રકારની થઈ ગઈ કે હવે એને હવે આ તો એને કરી લીધું એટલે હૃદય ચોખ્ખું થઈ ગયું. પણ હૃદય ચોખ્ખું થઈ ગયું પણ હૃદય સ્થિર નથી, હૃદયને કોઈ લક્ષ નથી, હૃદય છે એને કોઈ લક્ષ નથી. તો કે હવે એને લક્ષ આપો કે આ નિષ્કામ કર્મ કરીને તું કરીશું. તો કે નિષ્કામ કર્મ દ્વારા તો એક વસ્તુ કરી કે સેલ્ફ સેન્ટર હતું ને એને છોડ્યું, એટલે થોડી વ્યાપકતા આવી. તો હવે એના કરતા થોડી વ્યાપકતા આવે તો પરમાત્માની વધારે નજીક જવાય. તો કે એ વ્યાપકતા કેવી રીતે આવે? તો કે પરમાત્મા કેવા છે? કે પરમાત્મા છે સર્વત્ર છે ને સર્વ જગ્યાએ ને સર્વ સમય છે. તો હવે એ સર્વ વ્યાપક અને સર્વ સમય હોય તો એ જે સર્વ સમય છે તો આપણે એની સાથે જોડાવવું હોય તો શું કરવું જોઈએ? તો કે ઈ વર્તમાનમાં છે, વર્તમાન ઈ છે, છે રૂપે છે, હું છે રૂપે. એટલે હવે છે રૂપે આવું એટલે થઈ ઉપાસના. પછી છે રૂપે તમે રામ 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 કરતા આવો તો ભલે, કૃષ્ણ કૃષ્ણ કરતા આવો તો ભલે, તો એના દ્વારા ઈ વર્તમાન છે ને તમે વર્તમાનમાં પ્રવેશ કરો છો એટલે ઉપાસના નજીક આસન કરો. ઈ છે ને તમે છે માં આવો છો, નજીક આસન પાથરી દીધું. નજીક આસન પાથરી દીધું તો શું થાય? કે નજીક આસન પાથર્યું એટલે હવે ઈ છે તો ઈ ક્યાં રૂપે છે? ભગવાન ભગવાન છે એ ક્યાં રૂપે છે?
તો પ્રશ્ન ઉઠે.
એટલે ભગવાન ક્યાં રૂપે છે?
અત્યારે શાંતિ ને આનંદ કે તમને જે અંદર અંદર મળે આનંદ.
એમ નહીં, એમ નહીં ના, એટલે ઈ આનંદ રૂપે ઈ અત્યારે આપણે જે છે ને ઈ પરમાત્માને ક્યાં રૂપે જોવાના? ઈ પરમાત્મા છે એ પરિસ્થિતિ રૂપે, વાતાવરણ રૂપે, વ્યક્તિ રૂપે, પરિસ્થિતિ રૂપે, ઘટના રૂપે ઈ છે. એટલે એને વૈશ્વિક ઇન્ટેલિજન્સ કહેવાય. હવે ઈ છે કોઈને કોઈ રૂપે છે, કઈ ઘટના છે, કઈ પરિસ્થિતિ છે, કોઈ વાતાવરણ છે, કોઈ વ્યક્તિ છે, કોઈ સંબંધમાં છીએ આપણે, તો ઈ કંઈક બને છે, કંઈક બને, કોઈ ક્યાંક જોડાય છે, ક્યાંક છૂટા પડી છે, ક્યાંક નુકસાન થાય છે, ક્યાંક લાભ થાય છે, આ બધી પરિસ્થિતિઓ હોય છે. તો આ બધી પરિસ્થિતિઓ છે ને વૈશ્વિક ઇન્ટેલિજન્સ છે. હવે આ વૈશ્વિક ઇન્ટેલિજન્સ છે એટલે ઈ છે, એટલે વૈશ્વિક ઇન્ટેલિજન્સ છે. અને હવે હું છે માં આવું છું અને વૈશ્વિક ઇન્ટેલિજન્સ છે એનો વિરોધ નથી કરતો, તો આ થઈ ઉપાસના. ઉપાસના એટલે ભગવાનની નજીક કેમ આવ્યા? તો કે ભગવાનની દૂર કોને કહેવાય? ભગવાનની નજીક તો આ કહેવાય, પણ ભગવાનની દૂર શું કહેવાય? કે હું કરું છું અને વૈશ્વિક આ ઇન્ટેલિજન્સ કરે છે એનો વિરોધ કરું. વિરોધ કરું એટલે હવે એનો અર્થ એમ થયો કે હું મનોમય રીતે જીવું છું, સ્વાર્થમાં જીવું છું, સેલ્ફ સેન્ટરમાં જીવું છું અને મોટી સત્તાનો અનાદર કરું છું અને ફેક છે એનોય અનાદર કરું. મોટી સત્તાનો અર્થ એમ છે ફેકનો અનાદર કરું. હું કલ્પનામાં જીવું છું, એટલે હું આ કલ્પનાને ફેંકી દઉં છું, મારી મનોમય કામના છે એને ફેંકી દઉં છું અને હવે હકીકતે ફેક્ચ્યુઅલ જે વસ્તુ છે એને સ્વીકાર કરું. એટલે વૈશ્વિક ઇન્ટેલિજન્સ છે એને જેટલા અંશમાં માનો કે મને નુકસાન થયું છે, મને કોઈ એવા માણસ ખરાબ મળી ગયા છે, કંઈક હેરાનગતિ છે, કંઈક અપમાન છે, તો આ પરિસ્થિતિ પરમાત્મા આપે. હવે એ પરમાત્મા આપેલી પરિસ્થિતિનો મનોમય રીતે વિરોધ ન કરું તો મારે પરમાત્મા વચ્ચે કઈ અંતર ના નજીક. આ ઉપાસના. અને આ ઉપાસનાનો પહેલો દોરો છે એ છે રૂપે હોવો જોઈએ. આપણે છે રૂપે આવવાનું. હવે છે રૂપે તમે શ્વાસ દ્વારા આવો તો ભલે, નાભી દ્વારા આવો તો ભલે, રામ રામ કરતા આવો તો, એટલે ઉપાસનાનો સ્ટેજ છે ને એ પ્રેઝન્ટ મોમેન્ટ છે. તમે કોઈ પણ આ ઉપાસનાનો, એટલે આ ઉપાસનાના વિભાગમાં શું થશે? ઉપાસનાની અંદર તમે વર્તમાનમાં જીવશો ને એટલે તમે આખો દિવસ કેર કરશો, આખો દિવસ. એટલે અત્યારે તો આપણે શું થાય, અડધી કલાક એક કલાક satsang કરી કે ધ્યાન કરી એટલા પૂરું. પણ ઉપાસનાનો જે વ્યાપ છે એ બહુ મોટો છે. તમે આ જે ધ્યાન કરેલું છે, આજે બેઠા છો, શાંતિથી બેઠા છો, પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેવાનો જે અભ્યાસ છે એને તમે વ્યવહારના મેદાનમાં ઉપાસના વિસ્તાર અને એની અંદર છે રૂપે જેમ બને એમ રહેવા માટેનો પ્રયાસ. આ છે રૂપે રહેવા માટેનો જે પ્રયાસ છે ને, આ ઉપાસના બરાબર રીતે આપણે થાય. હવે આપણે આ સ્ટેજ ઉપર આવી ગયા કે આખો દિવસ મારી સુરતાને હું શ્વાસમાં જ રેખા રાખું. જ્યારે યાદ આવે ત્યારે શ્વાસ, જ્યારે યાદ આવે ત્યારે શ્વાસ, જ્યારે યાદ આવે ત્યારે નાભી, ત્યારે નિરંતર જ્યારે જ્યારે મને યાદ આવે તો આ મારી ઉપાસનાનો વિભાગ શરૂ થયો, મારી પ્રીતિનો વિભાગ શરૂ થયો. આ બે કામ જેની અંદર થયા એટલે હવે આના દ્વારા શું થાય? ચિત્તવૃત્તિનો નિરોધ. આ ચિત્તવૃત્તિ જ્યાં ત્યાં ભટકે છે ને એનો ધીરે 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 નિરોધ થતો, નિરોધ થતો જાય એટલે અંતઃકરણની અંદર શાંતિ આવતી જાય, વિકલ્પો ઓછા થતા જાય, વિચારો ઓછા થતા જાય. તો આ વિચારો ઓછા થતા જાય, શાંતિ આવતી જાય. એની અંદર પછી આ પ્રશ્ન ઉભો થાય કે હું કોણ છું? એ પેલા પ્રશ્ન ઉભો ન થાય. અને એ પ્રશ્ન ઉભો થાય તો કેવો કે આપણે ઉભો કરેલો અંદરથી તીવ્ર રીતે એ ગુંજેલો પ્રશ્નનો આપણો પોતાનો શાંતિ. થાય.
આપણે આ satsang કરી છે ને, એ બહુ ઉતરતી કક્ષાનો, એક સેન્સથી ઉતરતી કક્ષાનો શબ્દ અને વિચાર હોય, એનો તમારે જેટલો યુઝ વધારે વધારે કરવો પડે ને, વધારે વધારે કરવો પડે. તમારે આડા અવડા આમાંનો કે આની અંદર પ્રયોજન આવે ને અનુબંધ આવે ને આ બધું આવે, તો આમ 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 એની કઈ જરૂરિયાત નથી, આ બધી વસ્તુની કઈ જરૂરિયાત નથી. પણ છતાં એક સેન્સથી જરૂરિયાત એમ છે કે આપણા જીવનની અંદર બુદ્ધિની ક્લેરિટી નહીં હોય તો આપણો રસ્તો નહીં કપાય. એ સેન્સથી આનો એક સ્ટેજ ઉપર ઉપયોગ છે. એટલે સાચો satsang છે એ તો એક વાક્ય બોલે ને, એક વાક્ય અથવા એક સંત છે એનું ખાલી વ્યવહાર, એનું વર્તન, એનું જીવન શાંતિથી મૌનથી જે જીવે છે એ ખાલી એને જોવે ને એટલે માણસને ઘણું થઈ જાય, એટલું છે. પણ હવે આપણું સ્ટેજ એવું નથી કે એના દ્વારા આપણે સમજી શકીએ. તો પછી આ બધી ભૂમિકામાં શબ્દોના ખુલાસા, વિચારના ખુલાસા, આ બધા કરતા કરતા બુદ્ધિની સૂક્ષ્મતા કરતા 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 પછી ગ્રંથ ભણાવવા એ બહુ સારી વસ્તુ નથી.